શ્રી જ્યોતિ વિદ્યાલય ખેડબ્રહ્મામાં સ્વતંત્ર પર્વની ઉજવણી. ખેડબ્રહ્મા શહેરની સંત શ્રી નથુરામ બાપા શ્રી જ્યોતિ વિદ્યાલય ખાતે 78માં સ્વતંત્ર પર્વની ઉજવણી શ્રી જ્યોતિ વિદ્યાલય અને લાઇબ્રેરિયન તરીકે ફરજ બજાવતા અને 2 મહિના પછી નિવૃત્ત થનાર શ્રી નરેશભાઈ પટેલના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. અંગ્રેજોની ગુલામીમાંથી મુક્તિ કેવી રીતે મળી અને આઝાદીના ફળ આપણે જે ભોગવી રહ્યા છે, જેમાં અનેક નામી અનામની ક્રાંતિકારી વીરોએ શહીદી વહોરી છે, જે આજની યુવા પેઢી જાણે સમજી અને આપણને મળેલી મહામૂલી આઝાદીને યુવા પેઢી સાચવે તેવું મનનીય પ્રવચન આપ્યું હતું. આજના 78માં સ્વતંત્ર પર્વ નિમિત્તે કેજીથી ધોરણ 12 સુધીના શાળાના બાળકો, એસપીસીના દીકરા દીકરીઓ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના મંત્રી જેઠાભાઈ સાહેબે, આચાર્ય શ્રી સુરેશભાઈ એસ પટેલ, પ્રાથમિક આચાર્ય ધીરુભાઈ પરમાર, પૂર્વ પ્રાથમિક આચાર્ય અશ્વિનભાઈ જોશી તથા સમગ્ર સ્ટાફ ભાતીગળ વસ્ત્રો પરિધાન કરી હાજર રહ્યા હતા. દેશભક્તિના ગીતો બાદ સૌને પ્રસાદ આપવામાં આવેલ. અહેવાલ સુરેશભાઈ પટેલ, પ્રિન્સિપલ, શ્રી જ્યોતિ વિદ્યાલય, ખેડબ્રહ્મા, GPMC news 24/7 live.